સુરતમાં ઘણા સમયથી અચાનક લોકોના મોત થઈ રહ્યા છે અને હાર્ટ એટેકથી મોત થતું હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે સુરતના ભટાર વિસ્તારમાં એક જ સોસાયટીમાં રહેતા યુવાન અને આધેડનું અચાનક મોત થતા શંકાસ્પદ હાર્ટ એટેકથી મોત થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી અચાનક મોતના કિસ્સાઓ સતત વધારો થઈ રહ્યો છે. તે ફરીથી એક સોસાયટીમાં રહેતા બે ઈસમોના અચાનક મોત થતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે સુરતના ખટોદરા પોલીસ મથક વિસ્તારમાં આવતા ભટાર વિસ્તારની સોસાયટીમાં રહેતા અઢાર વર્ષીય કમલેશ નામના યુવાને અચાનક શ્વાસ લેવામાં તકલીફ પડતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. જેથી શંકાસ્પદ હાર્ટ એટેકથી યુવાનનું મોત થયું હોવાનું મનાઈ રહ્યું છે. તો કમલેશ જે સોસાયટીમાં રહેતો હતો ત્યાં જ રહેતા પિસ્તાલીસ વર્ષીય નફીસ ખાને પણ છાતીમાં દુખાવો થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને પણ મૃત જાહેર કર્યા હતા. જેને લઈને આખી સોસાયટીમાં ચકચાર મચી જવા પામી હતી. આ બનાવ લઈને પોલીસને જાણ થતાં ખટોદરા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી છે. હાલ તો પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.